એકવાર મારો ગગો આમ હાથ આઠ ફેરા લઈ લે ને એટલે તના મેલના ડુંગર માથે જઈ અને ઢીસકો મારવો છે મારે.
मैसेज आया है, आया है, मैसेज आया है।
હશે મોતી ડોહા, તમારે પચીસ લાખની નોટરી not ગગા.
પપ્પા, સાહેબ, મા પપ્પાને શું થયું છે?
તમારા પપ્પાને અટેક આવ્યો છે.
પપ્પા, તમે ચમ જતા રહ્યા?
વહુના જીવતો છું, હજી મરી નથી ગયો, તે રોવે છે.
તમે તો કીધું તું કે અટેક આવ્યું છે, આ તો જીવતા છે.
હા, તે અટેક આવ્યું છે એમ કીધું, મરી જાય એમ થોડું કીધું છે.
એટલે મારા પપ્પાને હવે કઈ નહીં થાય એમ ને?
હવે થવાનું ના થવાનું એ આપણા હાથમાં નથી, પણ એમને ટ્રીટમેન્ટ આપવું જોઈએ.
હવે ટ્રીટમેન્ટ નહીં, બૈડામાં બાવળિયાનો ધોકો આલો, પણ મા કાકાને કઈ ના થવું પડે.
મારો હારો મારો મને આ બસાવા લઈને આવ્યો હે કે મારવા?
તમારા કાકાની હાથ નળિયું બ્લોક છે, કહી દઉં છું.
હવે ડોક્ટર, આમને કઈ ખબર જ પડતી નથી. કાલ મારા હારાને બ્લોક કરી નાખ્યો તો તમ તારે તમે ખોલી નાખો.
નળીયો બ્લોક છે, નથી કઈ નંબર બ્લોક. અને આ નળીયો બ્લોક અંદર કચરો જમા થવાથી થાય છે.
હવે ડોક્ટર, માં પપ્પાને તો જોવો, આટલી બધી ખાવાની વસ્તુ છે તો એ કચરો જ ખાય છે.
એ ગગા, તારી મોકડી ગાય છું. તારે જો બેટા મારો હોય ને તો મોનો કોટો લાઈને પાઈ દે પરો.
ચૂપડો સાહેબ, આમને હાજા કરવા માટે શું કરવું પડશે?
હે ગગા બટા, હું મરી નહીં ગયો, હજી હાજો જ છું બટી.
હવે તમે ચૂપ રહો, નકર મારા બાપની સોગન, મારા હાથે હમણાં નવ જૂનું કક થઈ જશે.
હું ચો કઈ બોલ્યો છું? આ તો હું તો બટા ચૂપ જ છું.
ભાઈ, તારા બાપ પાસે સમય હાવ ઓછો રહ્યો હે, ગાયો ઘા ટ્રીટમેન્ટ ચાલુ કરવી જો હે.
હવે મારા લગ્નની ચાર દાનાની વાર હે, ત્યાં ઘડી મા પપ્પા નરવા જ છે.
એ તો હા, તારે જીવવાનું હે કે પછી મરવાનું હે?
એ સાહેબ, મારા જીવતરની દોરી હવે તમારા હાથમાં છે સાહેબ. હવે તો મારો તોય તમે અને તારો તોય તમે સાહેબ.
તો તારે જીવવું હોય ને તો તારા છોકરાને ઘરે ભેગો કરી દે, નકર તારા જીવતરની દોરી વાયરામાં છૂટી મેલી દઈ.
એ સાહેબ, તમે આ પેશન્ટની દવા કરો ને શું વાતો કરો છો? તમારા ઘરે બૈરા છોકરા નથી?
તમારા પપ્પા ટપકી ગયા, હવે આપણા હાથમાં કઈ રહ્યું નથી.
હવે મજા કરે છે વહુના, જીવતો છું હું.
હવે ગાંડા જેવું છોકરું પેદા કર્યું છે. હવે શોકે શોકું કહું, તારા બાપને અટેક આવ્યો હે, હવે બાયપાસ કરવાનો હે કે સીધો લીટો મારું?
હવે બાયપાસ તો અમદાવાદ થી બરોડા જાતું લાગવું પડે, ઓય કેમ રીતે લેવું?
ધન છે તારી જને તાને. હવે હું તને શોખે શોખું કહું, આમનું આતેડું કાઢીને વાટકામાં મેલું પરું.
ના સાહેબ, એમ ઓતરા ગાડીને વાટકામાં ના નખાય, કેમ કે અમારા ઘરમાં ખાવાના બે જ વાટકા છે, બગડી ના જાય. સાહેબ, કઈ બીજો ઉપાય નથી?
બીજો ઉપાય છે, હાથ બલૂન ફીટ કરવા જો હે.
જોયું ને પપ્પા, ઈ દાડે મેં તમને કીધું તું કે મને એક બલૂન લઈ આલો, તાણે તમે એકે બલૂન નતું લઈ આલ્યું. હવે હું તમને હાથ બલૂન લઈ લઈ આલું.
હે બટા, મેં તને ખટારો નતો લઈ આવ્યો ચાર ટાયર વાળો?
હવે તમે મને ખટારો લઈ આલ્યો તો ને, તો હવે હું એ તમને ખટારો જ લઈ આલીશ. ડોક્ટર સાહેબ, તમે મારા કાકાને તારા હાથે હાથ ના ખટારા ફિટ કરી નાખો.
એટલે હું અંદર બલૂન ની જગ્યાએ હાથે હાથ ખટેરા ફીટ કરી આલું એમ.
હે સાહેબ, નાખવા જ હોય ને તમારે ખટારા તો સીએનજી નાખજો, ચમ કે ડીઝલના ભાવ તો ભડાકા બોલાવે છે સાહેબ.
બે બાપ દીકરો ગાંડા ભટક્યા. હવે તમે હે ને બે જણા ચર્ચા કરી લાવો, તા ઊંધી બીજા પેશન્ટ ને ઝાડા થયા હે, એને હું ઇન્જેક્શન નો કોદો મારી આવું, તો ઊંધી ચર્ચા કરી લો બે જણા.